અ, નમસ્તે, હું MohammedRehan Kazi અને આદર્શ એજ્યુકેશનનો વિદ્યાર્થી. જે રીતે આપ સૌ જાણો છો તેમ કાલે હાઈકોર્ટ ડીવાયએસઓનું ફાઇનલ પરિણામ આવ્યું અને એમાં મને પણ સફળતા પ્રાપ્ત થઈ છે. તે બદલ આદર્શ એજ્યુકેશનનો હું ખૂબ ખૂબ આભારી છું. વધુમાં વાત કરું તો હાઈકોર્ટ DySO મેન્સનો જે સિલેબસ છે એ GPSC જેટલો સ્પેસિફિક નથી હોતો, જીપીએસસીની એક્ઝામ જેટલો સ્પેસિફિક નથી હોતો, ટોપિક વાઇઝ સિલેબસ નથી આવતો. High court DySO syllabus આપે છે એ રીતે કે ફિફ્ટી માર્ક્સનું જનરલ નોલેજ અને ફિફ્ટી માર્ક્સનું જનરલ ઇંગ્લિશ, હંડ્રેડ માર્ક્સનું મેન્સનું પેપર હોય છે. હવે આ સિલેબસમાં કઈ રીતે તમારે ઓછા સમયમાં પર્ટિક્યુલર એક સ્પેસિફિક ડિરેક્શનમાં અને ડિસિપ્લિન સાથે કઈ રીતે તૈયારી કરવી એ બાબતે આદર્શ એજ્યુકેશન એ એક ખૂબ સારા પથદર્શકની ભૂમિકા નિભાવી છે. ફિફ્ટી માર્ક્સના જનરલ નોલેજમાં વાત કરું તો એક ટ્વેન્ટી માર્ક્સનું એક સેક્શન આવે છે જેમાં maths reasoning ડિસ્ક્રિપ્ટિવ હોય છે. હાઈકોર્ટ ડીવાયએસઓના મેન્સમાં મારા સેવન્ટી થ્રી માર્ક્સ છે, એ પ્રમાણે હું કહી શકું કે આ ટ્વેન્ટી માર્ક્સ જે maths reasoning ડિસ્ક્રિપ્ટિવના હતા એમાં મારો એક પણ માર્ક નહીં ગયો હોય, અને તે બદલ હું અક્ષર સરનો અને palakpatel સરનો ખૂબ આભારી છું. જે રીતે maths ડિસ્ક્રિપ્ટિવ અને reasoning ડિસ્ક્રિપ્ટિવ જે રીતે કરાવ્યું એ ખૂબ જ ઉપયોગી નીવડ્યું. પચાસ માર્કના જનરલ ઇંગ્લિશની જો વાત કરું તો કાપડિયા સાહેબ ઇંગ્લિશ ફેકલ્ટી આ ખૂબ સારી એવું ઇંગ્લિશ ગ્રામર કરાવ્યું, ખૂબ નાના નાના ડાઉટ સોલ્વ કરાવ્યા ગ્રામર રિલેટેડ, અને એ હા પરીક્ષામાં તો કામ આવ્યા જ અને ભવિષ્યમાં પણ એ ખૂબ ઉપયોગી નીવડશે, તે બદલ એમનો પણ ખૂબ આભારી છું. ડેલી ઇવેલ્યુશન પ્રોગ્રામ ચાલતો હતો જેમાં અમે ડેલી ક્વેશ્ચન્સ અને ડિસ્ક્રિપ્ટિવ એસેઝના ટોપિક આપવામાં આવતા હતા, એ લખીને મોકલતા હતા, એનું ઇવેલ્યુશન આવતું હતું. ઇવેલ્યુશનમાં અમને ઘણા બધા રિમાર્ક્સ મળતા હતા, તેના પર ખૂબ સારી રીતે અમે એમને ખૂબ સારી રીતે અમને રિમાર્ક્સ આપ્યા, અમારી જે કમીઓ હતી એ અમને જણાવી, એના પર સારી રીતે અમે કામ કર્યું. વિદ્યા ઘણા બધા વિદ્યાર્થીઓ લખીને મોકલતા હતા, એમને પણ ઘણા એવા રિમાર્ક્સ મળતા હતા, તો એ બીજા વિદ્યાર્થીઓના પણ મેં આન્સર વાંચ્યા હતા, બીજા કેન્ડિડેટ્સને મળતા રિમાર્ક્સ પણ મેં જોયા હતા, એ પણ ખૂબ સારા એવા ઉપયોગી નીવડ્યા અને હું મારા આન્સર રાઇટિંગમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શક્યો. મુખ્ય વસ્તુ એ છે કે કાલે મેં મેરિટ જોયું, એમાં જનરલ સીટ્સમાં અગર વાત કરીએ તો મારા સેવન્ટી થ્રી માર્ક્સ થાય છે જનરલ કેટેગરીમાં. વેઇટિંગ લિસ્ટ પણ છે સોળ કેન્ડિડેટ્સનું. સોળ કેન્ડિડેટ્સમાં વેઇટિંગ લિસ્ટમાં આવવાવાળા સોળ કેન્ડિડેટ્સમાં જે ફર્સ્ટ કેન્ડિડેટ છે એમના માર્ક છે seventy two point five zero, I think seventy two or seventy two point five zero, અને મારા માર્ક્સ છે સેવન્ટી થ્રી, એટલે ફક્ત અડધો એક માર્કનો ફરક છે, કાં આ પાર કાં પહેલે પાર જેવી એક સિચ્યુએશન થાય. તો આમાં જે ગ્રામરની મિસ્ટેક્સ છે અથવા ડિસ્ક્રિપ્ટિવ maths, ડિસ્ક્રિપ્ટિવ reasoning માં એકાદ બે સ્ટેપની મિસ્ટેક હોય, ગ્રામરની મિસ્ટેક હોય કે ડિસ્ક્રિપ્ટિવ એસેની જે એમાં કંઈક મિસ્ટેક રહી ગઈ હોય, એક બે માર્કની થઈ હોય તો સિલેક્શન ના થયું હોય. તો આ રીતે મને ખૂબ ઉપયોગી નીવડ્યા. એક વસ્તુ ઉદાહરણ તરીકે કહીશ કે descriptive essay writing essay writing જે હોય છે એમાં ઘણા બધા ટોપિક્સ એવા છે જે એક ટોપિકને તમે ઘણા બધા એસેમાં ફિટ કરી શકો છો. એ પણ શીખવાડવામાં આવ્યું. બીજા લોકોના એસેસ વાંચીને એમાંથી મેં પણ નોટ ડાઉન કર્યું કે એક એક્ઝામ્પલ આપું તો જે રીતે યુનિવર્સ યુનિટી ઇન ડાયવર્સિટી એક એસેનો ટોપિક એ હોય અને બીજો એક ટોપિક હોય વુમેન એમ્પાવરમેન્ટ. તો વિમેન એમ્પાવરમેન્ટ પણ વિમેન એમ્પાવરમેન્ટના એસેમાં પણ તમે ટ્રિપલ તલાકનો એક એક્ઝામ્પલ લખી શકો કે ભાઈ ટ્રિપલ તલાકનો જે કાયદો આવ્યો એ વિમેન્સ, મુસ્લિમ વિમેન્સને, સ્પેશિયલી મુસ્લિમ વિમેન્સને એમ્પાવર કરે છે, તેમના શોષણનું એ વિરોધ કરે છે. અને આ જ વસ્તુ તમે યુનિટી એન્ડ ડાયવર્સિટીમાં પણ લખી શકો છો કે ભારત એક આવો સમાનતાને માનતો એક દેશ છે, તો તેમાં બે સ્ત્રીઓના અધિકારો કે બે સ્ત્રીઓના લગ્ન વિષયક અધિકારો જુદા જુદા કઈ રીતે હોઈ શકે જો ભારત સમાનતાની વાત કરતું હોય તો. આ રીતે ઘણા બધા એવા ટોપિક્સ છે, જેમ કે વિમેન એમ્પાવરમેન્ટ તમે એ પણ લખી શકો છો કે ગુજરાત પોલીસમાં તેત્રીસ ટકા મહિલા અનામત છે, તે વિમેન એમ્પાવરમેન્ટમાં પણ લખી શકો. કે બીજો કોઈ મુદ્દો એવો પૂછાય કે મહિલાઓનું કે women's role in general administration or women's role in government offices, તો એમાં પણ લખી શકો. તો એવા ઘણા નાના નાના મુદ્દાઓ છે જે તમારે લખી રાખવા જોઈએ, જે કેન્ડિડેટ્સ હાલ તૈયારી કરી રહ્યા છે એમને હું કહું જે એક મુદ્દો હોય પણ ઘણા બધા એસેસમાં એ ફિટ થઈ શકે તો એવા મુદ્દાઓ શોધો. આદર્શ એજ્યુકેશન દ્વારા કોટેશન્સ, થોટ્સ, જે વેલ નોન પર્સનાલિટીઝ છે એમના દ્વારા શું કહેવામાં આવ્યું છે, એ ઘણા બધા એવા થોટ્સ હોય છે જે તમે ઘણા બધા એસેમાં, ઘણા બધા ટોપિક્સમાં એકના એક તમે ટાંકી શકો છો, તો એ તો ખૂબ ઉપયોગી નીવડે છે. તો ફાઇનલી તો એ જ કહીશ કે આદર્શ એજ્યુકેશનનો ખૂબ ખૂબ આભારી, અમારી સફળતામાં તમે પણ એટલા સહભાગી છો, તો તેના બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.